આજે આજે અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના વાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કરદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર કરદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામ ની અંદર ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલુમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરફડા પ્રવીણભાઈ રાવ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ ગુજરાતના ખેડૂતોનો આભારી હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને પડદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલી અનેક ખેડૂતોને લાઈન ઉભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કઈ છે નહીં ગાંધીનગરમાં સર્કસ ચાલે છે ભાજપનું સર્કસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય

બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતું હોય કે ના મારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબ ને કે ગુજરાત ની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે છોક આપશે છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી કેમ કે સર્કસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી

અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ જનતા માટે